માલસર અસા નર્મદા બ્રિજ પર બાઇક અને બેગ મૂકીને ગુમ થયેલા વડોદરાના યુવકનો મૃતદેહ બીજા દિવસે માલસર નર્મદા નદીમાંથી મળી આવતા ચકચાર મચી જવા પામે છે બે દિવસ અગાઉ માલસર અસા નર્મદા બ્રિજ પરથી એક બિનવારસી બાઇક અને બેગ મળી આવી હતી જે અંગેની જાણ થતા પોલીસ ઘટના સ્થળે પહોંચી તપાસ હાથ ધરી હતી જેમાં બાઇક વડોદરા માંજલપુર ખાતે રહેતા દીપકભાઈ સરોજીની હોવાનું સામે આવ્યું હતું જે બાદ તેમના પિતા દ્વારા ઉમલા પોલીસ સ્ટેશનમાં ગુમ થયાની જાણવાજોગ જાહેરાત આપવામાં આવી હતી આ દરમિયાન દીપકભાઈ સરોજનો મૃતદેહ નર્મદા બ્રિજ નીચેથી માલસર નર્મદા નદીમાંથી મળી આવ્યો હતો જે અંગેની જાણ થતા શિનોર અને ઉમલ્લા પોલીસ ઘટના સ્થળે પહોંચી મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે ખસેડી આગળની કાર્યવાહી હાથ ધરી હતી જ્યારે મૃતકના પરિવારજનો પણ માણસર નર્મદા નદી કિનારે આવી પહોંચ્યા હતા મારું નામ કૃષ્ણકુમાર હાલ શિનોર પોલીસ અને ઉમલ્લા પોલીસે સહકાર આપી અને બોડીને બહાર કાઢી છે અને તેમને સહકાર આપીને ત્યાં વડોદરા જવાની કાર્યવાહી કરી છે હું ખાલી એટલું જ કહેવા માંગીશ કે બ્રિજ ઉપર હદની બેનર મારવામાં આવે કે આ ઉમલ્લાની હદ છે કે સિનોરની હદ છે તેથી બીજા કોઈ નાગરિકને તકલીફ ના પડે તે માટે આગળ કાર્યવાહી થાય